દોસ્તો, બાળકોને કઈ આગળ વ્યા જાઓ મારો.
હવે મારાથી માર સહન નથી થતો માં. આ પાપીઓએ મને એવો ઢોર માર માર્યો છે માં.
કેમ છો ડાયરો? રામે રામ. ફરી તો એક નવા આપણા નવા વિડીયોમાં ફરી તમારા બધાનું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આપણે શું કરવાના છીએ તમને આગળ બધું દેખાડતા હતા, તો વિડીયોમાં તમે બનાવી રહો. ફાઇનલી તમારો ભાઈ તળાવમાં પહોંચી ગયો છે. તમારા વિડીયોમાં ફાઇનલી હવે તમને કહી દઉં છું કે હું ક્યાં જઈ રહ્યો છું. તો હું આવી ગયો છું ખેડૂવાસમાં સાગર ભગતના પીરનું આખ્યાન જોવા. ચાલો તમે વિડીયોમાં બતાવું શું કરશું આપણે.
બાળકોને કઈ આગળ વ્યા જાઓ મારો બાપુલીઓ સ્ટેજ ઉપર અને મંડપ ઉપર જે ભાઈ બેઠા ને આવે ઘડીક વાર બધા ઉતરી જજો. હા, કારણ કે આ લોકો તો અઘરા છે, ઝેરીલા છે ભાઈ. તો વાગી જાય તો પછી મંડળ વાળાની જવાબદારી નહીં. હા,
અને હાસુ છે ભાઈ વિશાલભાઈ કીધું, કારણ કે મારવાની ભાન નથી, મારવાની ભાન નથી.
એટલે આને જીવાને હેરાન.
અને આ રમત એવી રમત છે અને આ જાગરણ એવું જાગરણ છે.
અને આને આટલું ભરત રાત દિવસ હોતા નથી હો.
દુનિયાને આની બોલવાની.
ગાડી લઈને તમને ખબર છે, આ આખ્યાન કરવા હતું રાત દિવસ હોતા નથી. પણ એ મારો રાજુ ભરવાડ આવે બાપ, મારો રાજુ પરમાર, મારા રામપુર નો રતન આવે. એ સોને કી જઈ રૂપિયા મસાન જરિયા સામા મોત મૂર્તિ વાળા એ જોતાવાળા નગરીમાં દીકરી ખમા.
હા બાપુ, મારી જોધા નગરીમાં કેમ ચાલી રહ્યું છે બિરબલ? અરે બાપુ, તમે અહીંથી આયા નગર.
અને એ મેલડી છે રાણપુરની માતાજીની હોતા પણ એની મારી મેલડી એક જ વાર કે મારા દીકરા એક વાર ખેડૂત વર્ષની માયતા મારો પગ પડે અને ખેડૂત એ ખેડૂત બાજુ કદાચ કાળા માથાના માનવીને રોગ હોય અને મારી રાણપુર વાળી મેલડી કે આવ આવ કરીને લઈ લો મારી માં. પછી જેના જેના ભૂ.
વિશાલભાઈ, આગળનો દોર સંભાળો, મારી મેલડીને યાદ કરો મારા વાલા.
પછી તમે લઈ ગયા તો આજ મારા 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 એ મારા મારાના વિહામાં મંદિર મરી. હા, ભાઈને ભરવાનું છે કારણ કે વધારે જોરદાર તાળીના ગળે મારો બાપ. હે અમારે ઓલો હનુમાન, હે અમારે રાજુભાઈ ભરવાડ, હે ભલા ભલા અમારે ગોપાલભાઈ સાહેબ, આ બધા એક એવો સંબંધ બાંધેલો છે ને, આ સંબંધના કાકાને ભેગા થાય. પણ આજ હજી એટલો આનંદ છે, પણ હજી મારો હાસો મારો પીર બાકી છે. હા, આ લોકોના જો સામડા નો બગાડી નાખે અને જેટલો હરિસિંહે માર માર્યો છે એનથી ડબલ જો એના સામડાની માર પર લોહીના ટીપા નો પાડો કે હિન્દુ ધર્મની માર પર હિન્દુ.
તો ફાઇનલી મિત્રો રાત પડી ગઈ છે અને આપણે આવી ગયા છીએ ઘરે. કેમ કે મિત્રો આખ્યાન પૂરું થવામાં હજુ ઘણી સમય લાગે એમ હતો, એટલે આપણે ઘરે આવી ગયા છીએ અને વિડીયોને હવે અહીંયા જ પૂરો કરવો છે. તો વિડીયો તમને કેવો લાગ્યો જરાક કમેન્ટ કરી દેજો અને હા, કોમેન્ટમાં બધાને જય રામાપીર લખી દેજો. મળશું કાલે નવા વિડીયોમાં, ત્યાં બધાને જય માતાજી અને બાય બાય. અને હા, 90 દિવસનો આ ચેનલ તો કન્ટિન્યુ ચાલુ જ રહેવાનો છે, એટલે એમાં પણ સપોર્ટ કરતા રહેજો અને 100 સબસ્ક્રાઈબર કરાવો મારા વાલા. ચાલો તારે બાય બાય.